જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? આજે આપણે બેચરાજીના ધામની અંદર આપણે દર્શન કરવા આવી ગયા છીએ સોનેથ ગામની અંદર. ચાલો ત્યારે હું તમને મંદિર બતાવું. જો મિત્રો, અહીંયા ગણપતિના બિહારેલા છે, અહીંયા રામાપીર બિહારેલા છે, જોઈ શકો છો તમે. આપણે દર્શન કરવા આવી ગયા છીએ બહુચરમાના ધામે. અહીંયા બહુચરમાનો મેન ફોટો છે અહીંયા. ના, અહીંયા શંકર ને પાર્વતી બિહારેલા છે. કરજો. અહીંયા શંકર ભગવાનનું મંદિર છે, અહીંયા હનુમાન દાદાનું મંદિર છે. અહીંયા આ બારે મંદિરનો વાહો છે. જો અહીંયા મંદિર છે નાનું, અહીંયા છે ગણપતિ, અહીંયા બિહારેલો છે. અહીંયા ભૂતારામ બાપુની સમાધિ છે એક. જુઓ મંદિરનો લુક આવો છે, તમે જોઈ શકો છો આ મંદિર છે. અહીંયા ભૂતારામ બાપુની સમાધિ છે. અહીંયા દર પૂનમે વસ્તી ખૂબ આવે છે અહીંયા. કરજો, મંદિર છે.
મિત્રો, આપણે હવે પેટ્રોલ નખાઈ દઈએ. પંપ આવી ગયો છે.
મિત્રો, આપણે પેટ્રોલ નખાઈ દીધું છે અને હવે આપણે ઘરે જવાનું છે.
જુઓ મિત્રો, આ અબાળાની કેનાલ આવી છે અબાળા ગામની અંદર. આ રોડ ઉપર જો એ એસટી જઈ રહી છે. જુઓ મિત્રો, અહીંયા ટ્રેનિંગ છે, આર્મી ટ્રેનિંગ અહીંયા આવે છે. જો મિત્રો, અહીંયા આર્મી ટ્રેનિંગ છે, અહીંયા જોઈ શકો છો. આ બધું આર્મી બનાવેલું છે.
જો મિત્રો, અહીંયા અંબાળા ગામની અંદર જોગમાયાનું મંદિર આવેલું છે. દર રવિવારે બધા જોગણીમાના દર્શન કરવા આવે છે. એ બધું અહીંયા જ હોય છે. હું તમને બતાવું મંદિર. ઓલે ગાડી આવે એની આગળ જ છે. જો મિત્રો, અહીંયા જોગણીમાનું મંદિર છે. અહીંયા દર રવિવારે બધી પબ્લિક આવે છે, જોઈ શકો છો. કોમેન્ટમાં જય જોગમાયા લખવાનું ના ભૂલતા.
વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી મિત્રો, thank you.